સૂર્ય ભગવાન જે છે એ બુદ્ધિના કારક છે. આપણી બુદ્ધિ તેજસ્વી બનાવે. જેટલી આપણે સૂર્ય ભગવાનની ઉપાસના કરીએ તો આપણી બુદ્ધિ તેજસ્વી થાય. એટલે સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવાનું આ છે મહત્વ કે રોજે આપણે આપીએ, બુદ્ધિ તેજસ્વી થાય અને બુદ્ધિ જે છે એ હંમેશા યથા યોગ્ય નિર્ણયો લે, એવી તેજસ્વી બને કે હંમેશા બરાબર નિર્ણય લે. અને બીજું જે છે, સૂર્ય ભગવાન જે છે એ આંખના દેવતા છે. એટલે આપણા જુદા જુદા અંગના જુદા જુદા દેવતા, અધિષ્ઠાન દેવતા કહેવાય, કે એની કૃપાથી એ એ ઇન્દ્રિયોની તેજસ્વીતા હંમેશા રહે, જળવાઈ રહે. કે આંખ જે છે એના દેવતા તો કે આવી રીતે સૂર્ય ભગવાન છે, જીભના દેવતા અગ્નિ દેવતા છે, એવી રીતે બધા બધા અંગોના દેવતા છે. કાન છે તો કે અશ્વિની કુમાર છે. તો સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવાથી બુદ્ધિ તેજસ્વી બને અને સાથે સાથે આપણી આંખનું તેજ જે છે એ હંમેશા જળવાઈ રહે. આંખોની આરોગ્ય માટે પણ સૂર્ય ભગવાનને જળ આપવાનું હોય અને સાથે સાથે આદિત્ય હૃદય કરીએ તો બી સારું. એ બી સૂર્ય ભગવાનનું સ્તોત્ર છે આંખની રક્ષા માટે. એટલે બેઝિકલી આપણને સૂર્ય ભગવાનની કૃપા માટે અર્ઘ્ય આપવાનું છે. જેવી રીતે જુદા જુદા ભગવાનનું જુદું જુદું, એમ કે લાઈક એમ કે માતાજી છે તો એમ કે તમે એને એના બધા સૌભાગ્ય દ્રવ્ય છે એ અર્પણ કરો. પછી એમ કે અમુક લોકો ચોટીલા જતા હોય માતાજીને ચામુંડા, તો એમ કે હંમેશા શ્રીફળ વધેરે, તો એમ કે માતાજીને શ્રીફળ હોય. પછી એમ કે હનુમાનજીને આંકડાની માળા હોય ને સિંદૂર હોય ને એને બી શ્રીફળ હોય. એમ સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા માટે એવું છે કે એને અર્ઘ્ય સાથે 12 નામ, બને તો આદિત્ય હૃદય, અને પછીથી જે લોકોએ જનોઈ લીધી હોય તો પછી તરત જ અર્ઘ્ય આપીને બધા ગાયત્રીની માળા કરતા હોય, તો હંમેશા ભગવાનની કૃપા રહે એટલા માટે.